લોંદા નીકળી, આખો હીટિંગ થઈ ગયો હે. આવી ગયા સવારના પરમાં આપણે કારખાને. ગુડ મોર્નિંગ બધાને. આવી ગયા અમારા જયભાઈ. આપણે હોન્ડા અહીંયા રાખી દીધા હે. તેજી વાળું કારખાનું. અંદર જાય આપણે. ઓલું શટર ખોલી નાખ્યું છે, આની અંદર શટર ખોલી નાખ્યા. અમારે જો મનહરભાઈ ઓલું શટર લાઇટું બાઇટું ચાલુ કરી નાખી. કપડાં તો આપણે બદલાવાના નથી, અગિયાર વાગે પછી જ બદલાવાના, કેમ કે બહાર જ કામ કરવાનું છે. ટીસી બધા અંદર લેવાના, ખોલવાના, એની હિસાબે આપણે કપડાં જ બદલાવાના, કેમ કે બહારે ટાઢ હોય ફૂલ સવારના સાડા આઠ વાગ્યામાં. સવારના પોરમાં આવ્યા ને લાકા જેવા આઠ થઈ ગયા છે, પણ મનોહરભાઈ તાપણું કર્યું છે ને, થોડુંક તાપી લે આપણે. રાજેશભાઈ વારે આપણે ઓઇલ ભરી ટાંકીમાં. ઓએચ વાળા ટીસી ઉતારવાના છે આજે આ ચાર. તો અમારા અજયભાઈ પિંક સેટર બદલાવી નાખ્યું, બ્લુ. એ આ કાલના એક લાઈન ને દસ ટીસી ઓઇલ ખેંચવાનું બાકી રહી ગયા હતા, એ ખેંચી. અજય, આપણે બોલ ખોલવાનું ચાલુ કરી દઈએ. જો અમારા અજયભાઈ ને એને મોરબીના બોલ ખુલી ગયા, વાંકાનેરના બાકી છે. જો બોલ ખોલ્યા.
अपनी आंखें खोल और गौर से देख, तू कहां और किसके सामने खड़ा है।
એ ગયું નહીં સ્પીડ મારા અજયભાઈ. ઓઇલ ખેંચાઈ ગયું. ઓઇલ ખેંચાઈ ગયા પછી જો આવી રીતના બુશિંગ ટેકવી દેવાનું ખાલી. અમારે જો એક આ ટાંકી લઈ જવાની, વ્હીલ વાળી ટાંકી દેતો ધક્કો. આવી જ બધી ટાંકી દેતા મજા આવે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હા, આવી ગયો અમારે ચા વાળો. ટાંકી લઈ જાય. બોલ હજી હાથે ખોલવાના બાકી. સાડા દસ વાગી ગયા. હવે જો સેજ તડકા જેવું નીકળ્યું છે. હવે આપણે કપડાં બપડા બદલાવી લઈ.
ને જો ઓઇલ ખેંચાઈ ગયું અત્યારે બેરલ લઈએ. આવો બસોમાં બે બસોમાં બાકી હતું ને ખેંચાઈ ગયું ઓઇલ. આ બુશિંગ ઢીલું હે ને, ઓઇલ ખેંચી લીધું. આપણે કપડાં બપડા હવે બદલાવી લઈએ પાછા ઓઇલ વાળા. પેલી ટીસી ઓલા બોલ ખોલે ને હવે ઉપાડીને અંદર લેવાના. એટલે આ બધા નવા બનેલા રહીએ ને એ બધા હવે જો આમ અહીંયા અહીંયા રાખવાના છે જગ્યા કરી જગ્યા કરવી પડશે ને પછી અહીંયા રાખવાની. એટલે આ બધા નવા બનેલા અહીંયા જવા દે. આપણે ટીસી ભર્યા હતા ને એ બધા લઈ લીધા આપણે. એક આ બાકી છે, હજી આ બાજુના બધા બાકી છે હટાવવાના. હવે અહીંયા આપણે ટીસી લઈ લીધા ને હવે અહીંયા ઓલા વાન નાખે ત્યાં સુધી આપણે આ ટીસી હટાવી લઈએ. ચેન કપાઈ બધી મોટા હારી બાજુ થઈ ગયું ખાલી આપણે. ઓલી વારે
अरे कहना क्या चाहते हो?
આ બાજુ હજી બાકી છે ખાલી કરવાનું. મારા અજયભાઈ જો બધા બોલ ખોલ નાખ્યા. હવાના હારા તો આગળના ખોલે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
બાર વાગ્યા, હવે બે બસો ના હે ખાલી, બાકી આ બધા ખોલ નાખ્યા. અજય એક જો અમારે જનું હાથે બોલ ખોલે. અમુક બોલ એને બુશિંગ નીચે હોય ને ગનથી ન ખુલે હું, એટલે હાથે ખોલે. નટુ બાંધી દેવાની અહીંયા પછી. મારા અજયભાઈ કહે છે ને કમ્પ્રેસર ટ્રીપ મળી જાય એટલે આપણે એને ચેક કરી દઈએ હું વાંધો નહીં.
बात तो सही है। <laughs>
વાંધામાં તો આ કાંક બળી ગયો લાગે છે એટલે ટ્રીપ મારી જતું લાગે. ખોયલું છે, હવે ચાલુ કર્યું છે અત્યારે તો હવે ચાલુ થઈ ગયું છે. આ બોલ એને ઢીલો હતો. હાથ પગ ધોઈ લીધા, હવે સાડા બાર વાગી ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો. આપણે ધોઈ લીધા હાથ પગ. કામમાં તો હજી આ બધા ગનેથી બોલ ખુલી ગયા, હાથે બાકી છે. આ બધા હાથે ખુલી ગયા. જો આવી રીતના બાંધેલું હશે ને એ ખુલી ગયા હાથે. હજી આવી રીતના છૂટી નટું કરી ને એ હજી બાકી છે. હવે બહુ પછી ખોલશી હવે હાથે બોલ. હવે જમી લઈ. આજ તો બધા બારે ઉતા.
આમ કર નાખ.
જો અડધો છાંયે અડધો તડકે.
अभी मजा आएगा ना भिड़ो।
ફોન જોવાની મજા ન આવે.
એમ દોઢ વાગી ગયા, એ કામે ચડી ગયા. અમારા અજયભાઈ જો બસો ટીસી બાકી એક ખોલ નાખ ચમડી કરે.
હે બંકા જો કચરાનો ભર્યો. પચીસ કેવીએનું ટ્રાન્સફોર્મર એમોરફોસ લોંદા નીકળી ગયા. ત્રણ વાગ્યા છે. એક બાજુનું શેડનું આપણે વરાઈ ગયું એટલે હવે આપણે અમે ન જઈજો. ટીસી હવે અંદર લેવાનું ચાલુ કરી, ધીમે ધીમે ઉપાડવાનું ચાલુ કરી. હવે જો આ બધા બોલ ખુલી ગયા, આખા નટુ બાંધી દીધી અમારા મનહરભાઈએ. આ લાઈન બાકી ને મનહરભાઈ? હજી આ બે લાઈન હાથે ખોલવાની બાકી છે અમારે. હાલ હજી હાલ આપણે લઈ જઈએ અંદર ટીસી. હવે પેલું દસ કેવી એથી ચાલુ કરી, આલ્ફા
શ્રી ગણેશ કરીને.
શ્રી ગણેશ કરીને. પેલા આ લઈ જવાનું હતું, પણ આને હવે કેન્સલ કર્યું ઓલું આલ્ફા વાળું, કેમ કે આમાં હે ને આ ખીલો હે ને એટલે એની હિસાબે લારી નથી આવતી, એના માટે ઓલી મોટી લારી જોઈએ, સમજ્યા? હવે આપણે ઓલું ઓયથીનું અહીંયા દહનું પડ્યું ને એન્જેનું એ લઈ લઈ.
આ ટીસી હવે પેલું જ લઈ જઈ, જોવી હવે કેવું નીકળે. શ્રી ગણેશ કરી હવે.
હાલો અમારા અજયભાઈ કહે કે આ ટીસી સારું નીકળશે એટલે આનું જ ઉપાડી લઈ. પેલું કી કંપનીનું છે? એનજે, એનજેનું છે. આપણે દસ કેવીએનું છે, નંબર છે બસો ઇઠોતેર. એ આપણે પેલું જ લીધું છે ને બસો ને ઇઠોતેર નંબર વાળું એનજેનું. અમારા અજયભાઈ કીધું હતું કે સારું નીકળશે, જોવી હવે. ચોટેલું છે, એ અમારે અજયભાઈ ચોટેલું હતું, ગાસ્કેટ ચોટી ગયું. જો હર્યું હર્યું ને. શું કે અજય, સારું નીકળશે ને?
જોવી હવે ઉપાડે પછી ખબર પડે.
લઈ લે, હાથ લઈ લે. રિમોટ એ આપણા ભાઈ. આઠ બંક. શું કેશો, સારું નીકળ્યું?
સારું નહીં હોય તો લઈ લે, બીજું શું હોય.
ઓએચમાં લઈ લે હવે આને. ક્યાંનું એ? સનારાનું છે. મેઘર માર દે આપણે. અજયભાઈ સારું કાઢ્યું એ ટીસી.
હાલો, મેગર ઓકે. મેગર બેગર મારી દીધું આપણે. મેગર તો ઓકે દેખાડે. પછી અત્યારે આ બધા એને એકારે બધા આપણે જમ્પર મારીને ચેક કરી લેશી, ઓપન ને જમ્પર મારીને ઓકે કે નહીં. કદાચ મેગરમાં તો અંદર ભરેલું હોય ને તો એમાં દેખાડે કન્ટિન્યુટી. પછી આપણે જમ્પર ને મારી દઈએ ઓકે કે નહીં, તો ફાઇનલ ખબર પડી જાય આપણને. અત્યારે તો ઓકે દેખાડે. બે ટીસી ઉપાડ્યા ત્રણ, એમાં એમ તો બે બરેલા નીકળ્યા હે. આ એક સારું હોય છે આ રહ્યું, બાકી આ બરેલું જો ઉપાડવાનું ચાલુ કર્યા છે આપણે. બધા અંદર લીધા છે. અમારે બે દી થશે ઉપાડતા. જો અમારા અજયભાઈ રિમોટ કંટ્રોલ હલાવે.
પંદર લાખ નો ચેન કપો.
अरे कहना क्या चाहते हो?
હે, જો આમાં અજય કહે કે આ ટીસી સારું નીકળશે. હું ક્યાં અટકાનું ગાસ્કેટે?
હા, ઉભો રે, ઉભો રે. સારું હોય, વાંધો નહીં, તૂટી જાય બીજું. વિડીયોમાં લઈ લેજે, આ બોલ્યો નહીં બસ. પછી
સાચો નીકળો હો અજય.
આપડા કઈ એમાં ફેર નો આના પેલે.
હા, નાકોડાનો જો બે આંખો બળી ગયેલો, આખો હીટિંગ થઈ ગયો હે. દસ ટીસી ઉપાડ્યા જો સામે રાખ્યા. બે ટીસીની લાઈન હતી ને એ આપણે આજે અંદર ઉપાડી. સાડા પાંચ વાગી ગયા, હાથ પગ ધોઈ લીધા આપણે. બાકી આજ માટે આટલું. મળીએ આગલા વિડીયોમાં.